હાય ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યું છું ભારતીય બંધારણનો અગત્યનો ભાગ આમુખ, Preamble. દરેક એક્ઝામમાં આમાંથી એક પ્રશ્ન અચૂક આવે છે, ખરું ને? તો ચાલો સમય બગાડ્યા વગર આપણે શરૂ કરી દઈશું. હવે બંધારણની શરૂઆત ક્યાંથી થાય છે? આમુખથી. ત્યારબાદ બંધારણના મુખ્ય અંગ અલગ અલગ પ્રદેશ ભાગોમાં વહેંચાયેલું છે, રાઈટ? બંધારણ ઓગણીસો પચાસમાં અમલમાં આવ્યું ત્યારે બાવીસ ભાગમાં વહેંચાયેલું હતું, પરંતુ હાલ કેટલા ભાગ છે? આ બધા સુધારા વધારા સાથે તમારે યાદ રાખવાનું છે, પચીસ છે, બરાબર છે? અને અનેક સુધારાઓ થતા આવ્યા છે. મૂળ બંધારણમાં ત્રણસો, જ્યારે મૂળ બંધારણ બન્યું ત્યારે કેટલા? ત્રણસો પંચાણું અનુચ્છેદ હતા, રાઈટ? બંધારણ ક્યારે સ્વીકારવામાં આવ્યું? તે અંગ્રેજી ભાષામાં હતું, બરાબર છે? તો એ યાદ રાખવાનું છે. ક્યારે સ્વીકારવામાં આવ્યું? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ. ઓગણીસો પચાસમાં બંધારણ સભાએ ઠરાવ પસાર કરીને બંધારણના સભાની સભ્યોની સહીને લઈને બંધારણનું હિન્દીમાં ટ્રાન્સલેશન કર્યું. આટલું અગત્યનું છે ટોપિક્સ, ઘણી વખત વન લાઇનરમાં પૂછાય છે, તો યાદ રાખવાના. હવે આમુખ, આમુખ એટલે શું? તો બંધારણની શરૂઆત. આમુખ શેમાંથી કોપી કર્યું છે, મીન્સ કે ઇન્સ્પિરેશન લીધી છે? તો અમેરિકાના બંધારણ પરથી. તેર ડિસેમ્બર એટલે કે આજ રોજ તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ દ્વારા બંધારણ સભામાં આમુખ માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ આમુખનો પ્રસ્તાવ જવાહરલાલ નહેરુ. એક કીવર્ડ ક્લિયર. પછી બાવીસ ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ એ સ્વીકારવામાં આવ્યો. બીજી કીવર્ડ ક્લિયર, રાઈટ? પ્રસ્તાવની પ્રસ્તાવના હેતુલક્ષી એટલે કે ઓબ્જેક્ટિવ રિવિઝન તરીકે પણ ઓળખાય છે, રાઈટ? આમુખની શરૂઆત We the people of India having solemnly resolved the constitute Indian into sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizen. તો આમાં આમુખની શરૂઆત વી, ડબલ્યુ ઈ વી, અમે ભારતના લોકોથી થાય છે અને આ હંમેશા વન લાઇનરમાં ઇઝી ક્વેશ્ચન છે તો પણ પૂછાતો હોટ ફેવરેટ ક્વેશ્ચન છે, બરાબર? સાદી ભાષામાં કહીએ તો આમુખની શરૂઆત અમે થી થાય છે, અમેથી નહીં, બરાબર? અમે ભારતના લોકોને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક પ્રજાસત્તાક તરીકે સ્થાપવાનો તથા તેના સર્વ નાગરિકોને ન્યાય, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા આપવાનો સંકલ્પ કરીએ છીએ. આનું ગુજરાતી ભાષાંતર છે.
જ્યાં ન્યાય એટલે સામાજિક, આર્થિક અને રાજકીય ત્રણેયને આવરી લેવાયો છે. સ્વતંત્રતા તો વિચારોની, અભિવ્યક્તિની, ધર્મ તેને માનવાની, બરાબર? સમાનતા એટલે દરેકને સમાન, ઉચ્ચ નીચ, સ્ત્રી પુરુષ, જેન્ડર ઇનઇક્વાલિટી નહીં. બંધુતા એટલે બંધુત્વનો ભાવ નિભાવવો. સોવરેજિન એટલે જે દેશ પોતાના નિર્ણયો ઉપર આધારિત, અન્ય દેશ ઉપર આધારિત ન હોય તે, બરાબર? યાદ રાખજો, આ વ્યાખ્યાઓ પૂછાય છે વન લાઇનરમાં. સોવરેજિન, જે દેશ પોતાના નિર્ણયો માટે અન્ય ઉપર આધારિત નથી તેને સોવરેજિન એટલે કે સાર્વભૌમ દેશ કહે છે. અહીંયા ગુજરાતી ટાઈપ થઈ ગયું છે બાય મિસ્ટેક, ઘણી ભૂલો આવે છે આજે, બટ થોડુંક ચલાવી લેજો, પીડીએફમાં તમને સરખું કરી દઈશ. જે દેશ કોઈ બીજા દેશના આધિપત્ય હેઠળ નથી તેમજ ડોમિનિયન સ્ટેટ નથી ધરાવતો તેને કહેવાય છે. સોશિયાલિસ્ટ, સમાજવાદી. બેતાલીસમાં સુધારા દ્વારા સોશિયાલિસ્ટ વર્ડ ઉમેરવામાં આવ્યો હતો ઓગણીસો છોતેરમાં, યાદ રાખજો. પછી સેક્યુલર એટલે કે બિનસાંપ્રદાયિક, બેતાલીસમો સુધારો છોતેરમાં, બરાબર? બિનસાંપ્રદાયિક એટલે તમામ ધર્મના દરજ્જો સરખો. ડેમોક્રેટિક એટલે કે લોકતાંત્રિક, લોકો પાસે હોય તેવી સત્તા પરોક્ષ પ્રકારથી, રાઈટ? રિપબ્લિક, કોઈ પણ વડાનો હોદ્દો વારસાગત નહીં આવે, રાઈટ? જસ્ટિસ, તો ત્રણ પ્રકારના ન્યાયનો ઉલ્લેખ છે, સામાજિક, આર્થિક અને રાજનૈતિક, બરાબર? સામાજિક એટલે ધર્મ, જાતિ, લિંગના આધારે કે વર્ણના આધારે અનુસરવામાં નહીં આવે, ન્યાય બધાને સમાન આપશે. આર્થિક એટલે તમે સમજી શકો છો, અને રાજનૈતિક એટલે દરેકને રાજનૈતિક અધિકાર આપશે. જાહેર હોદ્દાઓ માટે પણ એ અમલીકરણ છે. સિદ્ધાંત ઓગણીસો સત્તર રશિયન ક્રાંતિમાંથી લીધો છે, રાઈટ? તમને યાદ રાખજો કે રાજનૈતિક સિદ્ધાંત રશિયન ક્રાંતિમાંથી લીધો છે. સ્વતંત્રતા, તો સ્વતંત્રતાનો સિદ્ધાંત તમારે મને ક્યાંથી આ લેવામાં આવ્યો છે એ કહેવાનું છે. ચાલો, અહીંયા લખેલું જ છે, ફ્રેન્ચમાંથી, બરાબર? કોઈ પણ પ્રકારનું બંધન નહીં હોય. પાંચ પ્રકારની સ્વતંત્રતામાં આ પણ આવે છે. સમાનતા ફ્રેન્ચ ક્રાંતિની દેન. પછી બંધુત્વ, તો એ પણ ફ્રેન્ચ ક્રાંતિની દેન. બધા ક્યારે આયા? બેતાલીસમાં સુધારા. ખાલી એક જ યાદ રાખવાનું છે, રશિયન ક્રાંતિમાં જસ્ટિસ આવશે, રાઈટ? આમુખ વિશે અગત્યની નોંધ. હવે આમુખનું સુલેખન પ્રેમ બિહારી નારાયણ રાયઝાદા દ્વારા કરવામાં આવ્યું હતું. આ બધા કીવર્ડ્સ છે જે વન લાઇનરમાં પૂછાઈ શકે છે, જોડકામાં પૂછાઈ શકે છે, વિધાન વાક્ય બનાવીને પૂછી શકે છે આમુખને લગતા.
આમુખનું સુલેખન કોણે કર્યું? પ્રેમ બિહારી નારાયણ રાયઝાદાએ. આમુખ અને તેના મૂળ સ્વરૂપના અન્ય પાનાઓને જબલપુરના પ્રખ્યાત ચિત્રકાર એવા બેહોહર બેઓહર રામ મનોહર સિન્હા દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું હતું. આમુખના પાનામાં નીચે જમણા ખૂણામાં દેવનાગરી લિપિમાં રામ મનોહર સિન્હાની રામ નામથી ટૂંકી સહી પણ છે. તો તમને પૂછી લે કે રામ આમુખમાં નું ચિત્રકાં ચિત્રાંકન ચિત્રાંકન કોને કર્યું છે, બરાબર? પછી કનૈયાલાલ મુનશીએ શું કહ્યું? તો આમુખને જન્માક્ષર કહ્યા. પાલખીવાળાએ આમુખને બંધારણનું ઓળખપત્ર કહ્યું. ટી ભાર્ગવે શું કહ્યું છે? મૂલ્યવાન અંગ કહ્યું છે. બંધારણનો આત્મા એટલે આમુખ. ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ હિદાયતુલ્લા બંધારણના આમુખને અમેરિકાના ડિક્લેરેશન ઓફ ઇન્ડિપેન્ડન્સ સાથે સરખાવે છે. એમણે પણ બંધારણને આમુખનો આત્મા ગણ્યો છે. અરે, આમુખને બંધારણનો આત્મા ગણ્યો છે. પછી ઓગણીસો તોતેર કેશવાનંદ ભારતી કેસ અને ઓગણીસો પંચાણું એલઆઈસી ઓફ ઇન્ડિયા કેસ, બંને આમુખને બંધારણનું અભિન્ન અંગ જાહેર કરવામાં આવ્યું છે, બરાબર? જ્યારે બેરુબારી યુનિયન કેસ બંધારણને આમુખનો આમુખને બંધારણનો ભાગ નથી ગણતો. હું ઊંધું કેમ બોલી રહી છું? આમુખને બંધારણનો ભાગ નથી ગણતો. સોરી ફ્રેન્ડ્સ, હું રિપીટ કરું છું, આમુખને બંધારણનો ભાગ બેરુબારી યુનિયન કેસમાં નથી ગણવામાં આવતો. હવે આપણે જોઈશું કેશવાનંદ ભારતી કેસ મુજબ આમુખમાં સુધારા વધારા કરી શકાય છે, પરંતુ એના માળખામાં ફેરફાર થવો જોઈએ નહીં. અત્યાર સુધી ફક્ત એક જ વખત આમુખમાં સુધારો થયો છે. ક્યારે? તો છોતેરમાં ઇન્દિરા ગાંધી સરકારમાં સમાજવાદી, ધર્મ નિરપેક્ષ અને અખંડિતતા શબ્દ ઉમેરવામાં આવ્યા હતા, બરાબર? હવે પ્રેમ બિહારી નારાયણ રાયજાદાએ બંધારણ કઈ ભાષામાં લખ્યું? અંગ્રેજીમાં. હસ્તલિખિત હતું. તેનો અનુવાદ વૈજનાથ શાસ્ત્રી દ્વારા કરવામાં આવ્યો. પ્રિન્ટિંગ ક્યાં થઈ હતી? દહેરાદૂનમાં. નંદલાલ બોઝ અને તેમની ટીમે તેની શરૂઆતમાં ભારતીય ઇતિહાસ દર્શાવતા બાવીસ ચિત્રો કર્યા લખ્યા છે. બંધારણની શરૂઆતમાં હત્યા ભૂલથી લખાયું છે અને ખાસ કરીને તેમના શિષ્ય બેચુ બિહારી મુખર્જીનો અગત્યનો ફાળો છે નંદલાલના. હડપ્પા સંસ્કૃતિ લઈને ભારતીય મહાસાગરોની આવરી લેવામાં આવ્યા છે પ્રિન્ટિંગમાં, રાઈટ, ચિત્રોની. હવે આમુખના સંદર્ભમાં મતભેદ. તો બેરુબારી યુનિયન કેસમાં આમુખ બંધારણનો અંગ નથી તેવું કહેવાય છે, જ્યારે તોતેરના કેશવાનંદ ભારતીમાં બંધારણનો અંગ છે, રાઈટ? પછી ઓગણીસો પંચાણું એલઆઈસી ઓફ ઇન્ડિયા કેસમાં પણ સર્વત્ર રીતે આમુખને બંધારણનું અભિન્ન અંગ ગણાયું છે. તોતેરમાં કેશવાનંદ ભારતી કેસમાં આમુખ બંધારણીય સુધારો કરાય કે નહીં તે અંગે પ્રશ્ન ઊભો થયો હતો, પરંતુ આમુખ બંધારણનું અંગ હોવાથી સુધારો શક્ય છે. આ સુધારો તેના મૂળભૂત માળખામાં ફેરફાર કરતો હોવો ન જોઈએ તેવું ચુકાદામાં જણાવવામાં આવ્યું હતું. અને ઓગણીસો છોતેરમાં બેતાલીસમાં સુધારા દ્વારા ત્રણ શબ્દો ઉમેરવામાં આવ્યા, જે મેં તમને કહ્યા છે ઓગણીસો છોતેર બેતાલીસમાં સુધારામાં કયા કયા એ તમારે મને કહેવાના છે, રાઈટ? આ સમયે દેશમાં શું હતી? કટોકટી લાગુ હતી. ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી હતા ત્યારે આમુખમાં સમાજવાદી, નિરપેક્ષ, ધર્મનિરપેક્ષ અને અખંડિતતા શબ્દો ઉમેરાયા. શબ્દો આવી ગયા છે, તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. આમુખ બંધારણ સભા દ્વારા અધિનિયમિત કરાયું હતું, પરંતુ સૌથી છેલ્લે કરાયું એમ કહી શકાય છે. આમુખ એ જસ્ટિફેબલ નથી. અમેરિકાના બંધારણથી પ્રેરણા લઈને ભારતનું આમુખ તૈયાર કરવામાં આવ્યું છે. હવે આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળશે, એટલા માટે તમે ડાઉનલોડ કરવાનું પણ ભૂલતા નહીં, ખરું ને ફ્રેન્ડ્સ? અને હવે તમને આવા જ વિડીયોઝ જોઈતા હોય તો Neha Educator સાથે જોડાયેલા રહેજો. શોર્ટ એન્ડ સ્પીડ તમને માહિતી મળતી રહેશે અને એ પણ કેવી ઇમ્પોર્ટન્ટ, જે એક્ઝામ રિલેટેડ માહિતી હશે એ જ, બિનજરૂરી માહિતી ક્યાંય નહીં હોય. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. આવી જ રીતે Neha Educatorને ફોલો કરતા રહેજો, લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો ફ્રેન્ડ, રજા લઈશું. Thank you for watching my video.